સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવો વચ્ચે પાલ વિસ્તારમાં પત્ની સાથે થયેલા ઝઘડા બાદ યુવાને ApઘાT કરી લેતા ચકચાર મચી જવા પામી છે.
સુરતમાં આજરોજ આપઘાતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે સુરતના પાલ વિસ્તારમાં આવેલ એલઆઈજી આવાસમાં રહેતા દીક્ષિત ચૌહાણ નામના યુવાને ApઘાT કરી લીધો હતો. દીક્ષિતે ઘરે પત્ની સાથે ઝઘડો થયા બાદ પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ લીધો. તો બીજી તરફ મૃતક યુવાનના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે કે તેની પત્ની અને તેના પ્રેમી દ્વારા યુવાનને ઘરે આવી માર મારવામાં આવ્યો હતો. યુવાને ApઘાT કર્યો તે પહેલા તેને માર માર્યો હોવાનો વીડિયો પણ સામે આવ્યો છે. મારામારી બાદ યુવાને હતાશ થઈ આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ?
મારું નામ ચેતન છે, ચેતન આગરે છે ને મરનાર જે છે તે દીક્ષિત ચૌહાણ, એ મારો હાળો છે. ને બનાવ એવો બન્યો કે દિવ્યા વારે ઘડી એને ધમકી આપતી હતી કે હું તને એક દિવસ મારી નાખીશ, મારી નાખીશ. ને કાલે ને કાલે એ- એ આ મોકો ઉઠાવ્યો ને એના જે પ્રેમી છે કેવિન પટેલ, એને સાથે બોલાવીને, કેવિન બધા હથિયાર લઈને આવેલો હતો, એ ગાડીમાં મૂકેલા હતા ને ઉપરા છાપરી એને એ દિવ્યા એનું ગળું પકડી લીધું, એની જીભ બહાર આવી ગઈ. પણ અમારા ઉપરથી જે બિલ્ડિંગવાળા ભાઈઓ છે એ બધા છોડાવ્યા તો એ લોકો ભાગી ગયા. ને બીજું, એની મમ્મી સો નંબર પર પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની હતી, પણ એ દિવ્યાએ એની મમ્મીનો ધક્કો મારીને ફેંકી દીધી ને એનો મોબાઈલ પાણીમાં ફેંકી દીધો. ત્યારથી એ લોકોનું બધું જ અ, હાથ બંધાઈ ગયા, એ લોકોથી કંઈ થયું નહીં. એ છતાં આ દી- દીક્ષિતભાઈ એ રાતથી જ એટલો બધો હતાશ થઈ ગયેલો કે એને- એને આ પગલું ભરવું પડ્યું.